આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે વટવામાં અસામાજિક તત્વો બન્યા બેફામ અસામાજિક તત્વો અમદાવાદ વટવા નવાપુરા દરબાર નગરમાં ઘર અને બે ટુ વ્હીલરમાં આગ રાજા પઠાણ અને તેના સાગીરતો દ્વારા ઘરમાં કરવામાં આવ્યો હુમલો શૌચાલયના બાંધકામને લઈને બે પક્ષો વચ્ચે ચાલતો હતો વિવાદ વિવાદને લઈને આજે સવારે થયો હતો ઝઘડો સવારે ઝઘડા બાદ સાંજે ટોળું હુમલા કરવા માટે આવ્યો ટોળાએ બે મોટરસાયકલ અને ઘરમાં આગ લગાડી આગને કારણે ઘરમાં થયું લાખોનું નુકસાન પોલીસે સમયસર કાર્યવાહી ન કરી હોવાનો ઘર માલિકનો આક્ષેપ બાઇક તેમજ ઘરના ફર્નિચરમાં આગ લાગવાનો મામલો સામે આવ્યો હતો

तो बोले क्या भाभी तुम्हारा ये झाजरू तुम गिरा दो और बोले नहीं तो मैं चैन खप्पा लेके आऊंगा सब बुलडोजर वाले लेके आऊंगा सब फिरा दूंगा बोले सब घर गिरा दूंगा नहीं क्या भी मेरी साथ है नहीं भाई आवे जब आना तुम तो ऐसा बोला मैंने तो भाग गया और दुकान पे यहां से सीधा गया कौन तो तो था उसका नाम इसका नाम था राजा और इसके पापा दो जने थे इसका पापा का नाम असलम था फिर तो क्या हुआ और दुकान पे गए तो उसके पापा से जाके है ना बोला तो उसके पापा ने बोला कि हमने पैसे से खरीदी जमीन फ्री में नहीं ली घर की जमीन तो हम है ना हमारे पास कागज है तो उसने दुकान में सब बढ़ने वाली गोली बिस्किट की सब गिरा दी और उसके पापा पे मार झुड़ करने लगा तो उसके पापा को मारा फिर बाजू वाले ने फोन करा तो यहाँ से मेरे देवर गए तो उनको भी मारा चौदह तो है ना कम से कम छोटे वाले पंद्रह से सोलह टांके आए सर में और छोटे वाले छह सात टांके आएंगे दोनों का सर फाड़ दिया कोश भी, से इसके पापा है है को भी नहीं आएगा और फिर ये घर कब ये है फिर सब है ना चार बजे मेरे देवर को छुट्टी दी ये लोग सब आए हाँ चार बजे छुट्टी दी मेरे देवर को तो ये सब घर आए तो घरों लेडी बैठ रही तो, तो हमला कर दिया जैसे घर में घुसे ना ऐसे ही पकड़ लिया उनको ये चार पांच जन थे एक ही साथ में था हाली। तो ये चार एक छोटी लड़की थी और चार बड़ी लेडीजा थी चार चार को पकड़ के ऐसे मारे सब लोहे लवान हो गए बोलो घर में क्या क्या नुकसान हुए बार जो पड़ी। के क्या क्या जल गए साहब और तीन साइकिल आए दो बाइकें हमारी जल गई है अस्पताल में थे पता नहीं गये है, है। बाहर वगैरह है, है ना बाहर है ना के बाईक फिर घर में आग लगाई वो लोगों ने बाहर जली तो कम पड़ उनको तो फिर अंदर आग लगाई क्या खबर कैसे लगाई हम सब अस्पताल में थे हमको पता नहीं, नहीं है की किसने लगाई है पुलिस वालों से तो हम यही मांग करते हैं कि आपसे हमने इंसाफ मांगा तो आपने हमको नहीं दिया आपको जब बोला था कि हमको वहाँ जाएंगे तो झगड़ा होगा तो आप हमारा साथ देना तो नहीं आए वो साथ में यहाँ पे

ઓળખીતા છે મારા તો સવારે બપોરે કોલ આવ્યો કે બે જણને ઇન્જર્ડ કર્યા છે તો તમે એલજી આવો તો અમે હેલ્પની નિયતથી એલજી ગયા તો ત્યાં બધા મીંડિયાવાળા પણ હતા અને એક ભાઈને રજા આપી દીધી અને બીજા ભાઈ સિરિયસ હતા પછી ભાઈને જ્યારે ઘરે લઈને આવ્યા ત્યારે અમે મતલબ એ લોકોને મળવા માટે અહીંયા આવ્યા તો અહીંયા આવ્યા પછી ખબર પડી કે આ બધી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે તો ત્યાં પોલીસ સ્ટેશન હું જ્યારે ગઈ ત્યારે બે લેડીઝને સિરિયસ મતલબ કન્ડિશનમાં બહુ જ વધારે વાગ્યું હતું ને જે શાહરૂખભાઈને રજા આપી હતી એમને પણ મારવામાં આવ્યા હતા તો એના પછી પોલીસ સ્ટેશનમાં જ જે આ રાજા પઠાણ છે એને ખબર નહીં મારો નંબર ક્યાંથી મળ્યો એણે કોલ કર્યો કે આ લોકોની જેમ તમારો પણ હવે વારો છે તો મારી પોલીસ પ્રશાસનની જોડે એક વિનંતી છે કે જે આ રીતે ખુલ્લે એમડી વેચતા હોય દારૂ વેચતા હોય તો હરસંઘવી સાહેબે જે કહ્યું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તો ખાલી મતલબ એ નોર્મલ પીપલ માટે છે કે ગુનેગારો માટે બી છે આ વાત એ જરા પ્લીઝ તમે આની ઉપર કંઈક પ્રકાશ નાખવાની કોશિશ કરજો ને હરસંઘવી સાહેબને એક જ રિક્વેસ્ટ છે કે સાહેબ આવા પુઅર પીપલ ઉપર બી થોડું ધ્યાન દેવું જોઈએ કારણ કે એક સમાજની દીકરીઓ છે અને એમની સાથે પણ અન્યાય થયો છે ને બે દીકરીઓને મારવામાં આવી છે તો તમને રિક્વેસ્ટ છે કે તમે આ એમડીના પેડલરો ઉપર એક કાર્યવાહી કરો નહીં તો પછી અમે મજબૂર થઈને જનતા રેડ કરવા કરીશું ઠીક છે સર હું આ જનતા રેડ એવી હશે કે એક અલગ જ હશે આનું તો વિનંતી છે જવાબદાર અધિકારીઓ જોડે બીજી એક વાત કે જ્યારે અમે વટવા પોલીસ સ્ટેશનમાં હું ગઈ ત્યારે પીઆઈ સાહેબે મને કહ્યું કે દૂર રહીને વાત કરો તો શું દૂર રહીને વાત કરો મતલબ અમે કોઈ નોર્મલ નાગરિક કોઈ લેવલ છે જ નહીં અમારું આ જે લોકોને સેલેરી મળે છે અમારી જીએસટીમાંથી અમારા વેરામાંથી મળે છે ને અમને કહેવામાં આવે છે કે દૂર એને વાત કરવાની અમે ફ્રી નથી તો પ્લીઝ હર સંઘવી સાહેબ અગર મારો અવાજ તમારી સુધી પહોંચતો હોય તો જે જવાબદાર અધિકારી છે એની ઉપર બી પગલાં લેવા માટે વિનંતી છે તમને ને આ જો એમડીના પેડલર ઉપર અગર કોઈ પગલા લેવામાં નહીં આવે તો મેં જનતા રેડ બહુ મોટી રીતે કરીશું તો ટોટલી લેડીઝ મળીને થેન્ક યુ સર થેન્ક યુ ફોટો જે નવાપુરા વિસ્તાર છે ત્યાં સવારે બે પરિવાર વચ્ચે જે ઘરની બહાર લાકડા પડેલા હતા એ લાકડા બાબતે સામાન્ય બોલાચાલી થઈ એના અનુસંધાને સામસામે પક્ષે રાગ રાખી અને સાંજના સમયે સાંજના લગભગ સાડા સાત વાગ્યાની આજુબાજુ ઝઘડો થયો મહિલાઓ વચ્ચે ઝઘડો થયો અને મહિલાઓ જે છે એ જે તે વખતે હોસ્પિટલ ગયેલી એટલે જે સામેના પક્ષે આમન ખાન ઉર્ફે રાજા અસલમ ખાન પઠાણ છે એ અને એની સાથેના અન્ય બે સાગરીતો છે એ લોકોએ મળી અને બે બાઈક સળગાવેલ છે અને બાઇક પર જે સીટ કવર હતું એ ઘરની અંદર ફેંકેલું એના કારણે ઘરમાં પણ આગ લાગેલ છે અને ઘરનું ફર્નિચર હતું જે થોડું થોડું સળગેલ છે આ ઉપરાંત અન્ય કોઈ જાનહાનિ આ બનાવમાં થયેલ નથી અને હાલ ત્યાં

રાજા જે છે એ વાસ્તવિકતા છે કે રાજા છે એની વિરુદ્ધમાં ભૂતકાળમાં છ ગુના વટવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે એમાં મારામારી રાયોટિંગ એટલે કે એકસો તેતાલીસ એકસો સુડતાલીસ બરાબર ત્રણસો સાતની ફરિયાદ નોંધાયેલ છે પરંતુ સદર બનાવમાં કોઈ અન્ય કોઈ વિષય નથી સદર બનાવમાં એ જે લાકડાને લઈને જે માથાકૂટ હતી એના અનુસંધાને જ એ બંને પરિવાર વચ્ચે ઝઘડો થયેલ છે હાલ જે પ્રાથમિક તપાસ છે એમાં ફરિયાદી જે છે આપણા વાહિદાબાનું છે વાહિદાબાનું મોહમ્મદ સામીન મુશ્તાક અને જે ગુનો જે નોંધાશે એ આમન ખાન ઉર્ફે રાજા અસલમ ખાન પઠાણ અને એની સાથેના બીજા અન્ય બે માણસો છે એની વિરુદ્ધ હાલ ગુનો નોંધવાની તજવીજ ચાલુ છે